રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં ને? હાલો ભાઈ, જો અમારે વરી પાછી હાલે ફુવારા વારી. કાલ આપણે જે ઓલી માંડવાના તવામાં જે લાઈન જતી હતી ને એને આગળ થોડીક ધકેલી દીધી અને આપણે જો આ બકલાવાળી કટકીમાં જે હેઠો હેઠો હુકાતો હતો ને એ મસ્ત પાઈ લીધો હે. અને ખડની કાદી થઈ ગઈ છે ભાઈ, માંડવો અવર નહીં દો નથી ને, ખડ થઈ ગયું છે બહુ. અને કાલ પછી છે ને સાંજે ટુકડી આમાં લાઈન મૂકી દીધી હતી, આમાં ખાલી 3 થી 3.5 કલાક જ પાણી જવા દીધું છે. માંડવો છે હવે પાકને આરે આવે એટલે પાણી ઉપાડે એવું છે નહીં. અને કોર કોર હુકાતી હતી તવા તવા હે ને, તે રાજુભાઈને કીધું કે આને મૂકી દે ને પછી જવા દે એક તારું પાછું આપણે ઓલી છેલ્લી કટકી છે ને ઉપર ઘરની બાજુવાળી એમાં. હવે અમારે બેને બસ જો એ જ કામ કરવાના છે. અને તમે કહેતા હો કાયમ ઉઠીને ફુવારા ફુવારા ને ફુવારા,
પણ હવે અહીંયા ફુવારા હવે આવીએ જ નહીં, હવે આવતે આવે તો ભલે.
હવે તમને આ કટકીમાં જોવા મળે તો કહેજો કા.
હા.
એટલે આમાં ખાલી એક જ લાઈન પાઈ છે, અડધે અડધે સુધી ઉડ્યું છે પાણી, પણ હેઠાકોર થોડું થોડું રહી ગયું છે ને એ છે આંબામાં, એટલે વાંધો નથી કાંઈ. અને વરસાદની બીકના લીધે ટૂંકમાં તવા પાવા પડે, નકર હવે પાણી પાયા વગરનું પાકવા દઈએ ને તોય પાકી જાય એમ છે. અને પાણાવારીએ કાલ જાવું હતું પણ ગાડી અમારી હાલતી નથી, એટલે અમે બે કર્યું હતું આર. અને મેળ આવે ને જો આજ કઈ રીતે સેટિંગ આવીએ તો આજ જાઉં અને કાલ કે પરમદી માંડવી ત્યાંની ઉપાડવી છે. મોજ આવી ગઈ ને, જલસી આવી ગયો જલસી. હાલો ભાઈ, જો આપણા ઘરથી ઉપરની પહેલી જ કટકી, એમાં ફુવારા થોડાક તો લઈ આવ્યો હતો, બાકીનું હવે બધું રાખી દઈ અને કરી હાલતી. પણ હવે લાઇટે કરી રહ્યા વાંધા કાં રજીએ, કાલની ફતુર કરે છે લાઇટ. ભાઈ જો મસ્ત મોટર ચાલુ કરી લીધી છે, બધું તૈયાર કરી લીધું ને ત્યાં લાઇટે આવી ગઈ. બીક હતી લાઇટની, હમણાં થોડાક આંદોલન માથે મળી ગયા છે માણસો. અમુક અમુક એરિયાઓમાં છે ને પાવર જ નથી રહેતો. આપણે જો ઉપર કટકીમાં મોટર ચાલુ થઈ ગઈ છે, રૂંઢા સુધી તો જવા જ દેવું છે, પછી આપણે ક્યાંય પાણી પાવાની ઉતાવળ બિલકુલ છે નહીં. અને અમારે રાજુભાઈ જો બેઠા શાની વાત જોઈએ.
સાની વાઈટ જો ને હવે પછી જાય પાણાવારી એમ
હા, પણ હવે જરાક જોઈએ.
ગાડા ફરી આવી.
હા, ગાડા આવશે. હા, ત્યાં થોડુંક જોયા બી. હવે આમાં બે મન થાય છે, ઉપાડી લેવું બધું કે હુકાય એટલું જ ઉપાડવું. વરસાદની બી કે હે ને ખેડૂનો મગજ કામ ના કરે ને એવી હાલત કરી નાખી છે. રાધુબેન આંબલિયા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છે તે?
મજા જ હોય ને, શું વાંધો હોય.
શું કરે મારા રંગીલા મામી?
એ બધા મજામાં. એને છોકરા ઝીણકા હે તે થોડીક ભીડ પડે બધાને.
હા, ધડબડાટી બોલતી હે ને.
હા, અરે નાની જોરદાર. હવારમાં તો થોડીક વાર વધારે બોલે.
હા, મહેરીન છોકરો રાયડું દે કે તે હોજો હે
ના, એ એક અજિયારો હે, એને હિંચકો જોઈએ.
એવું?
ઓલી છોકરી થોડીક હવે હાલતા શીખી ગઈ એટલે આરવીતરી થઈ ગઈ હતી. એને વાહે એક જણો અળી કાઢતો હોય, બે જણા રોકાય, એકાદું બે કામ કરતા હોય, છોકરા બે બહાર વહી જાય.
ઠીક હે. હા, એ તો બે ને બહારના ધંધા હે એટલે.
સવારમાં થોડીક વાર ભીડ પડે, હુઈ જાય પછી વાંધો ના આવે, ઘડીક વાર શાંતિ હોય.
હા
જાગતા હોય એટલી વાર ધડબડાટ.
હા, બકાલું તો હવે વાવ્યું એ હું તો સુમાહાનું બગડી ગયું હે હમતાને.
ના, વાવ્યું નથી હજી મેં. ઓલું તો રીંગણી ને ગુવાર ને મરચી ને તો બધું હું ઉપાડી નાખી દીધું.
નથી. હા, બગડી ગયું હે.
બકાલામાં વરસાદમાં બધાને બગડી ગયું.
હા છે.
થઈ ગયું ચા.
હા, ચા પીવો એ આવી જાય છે. ચા બની ગઈ. અને અમારા દુબી માસ્ટરે ચીકુ ખાઈ છે.
મેં તારું તારું
એ ભાઈ, શું થયું હે? છડ્ડી ખાવાની છે જો, આંખું નાક ને બધું કીએ છે. ઠીક હે. રાજુ,
શું ખાવું?
રાજુ, ચલા તાર પપ્પાને કે ચા પીવું હોય તો આવે, નકર હું પી જઈશ. જો કે તાર પપ્પાને એમ તો જવાબ દે કે ના દે, ચાનો ટાઈમ થાય એટલે તો એ હાજર જ હોય.
એ સરસ.
હા
મનમાં મનમાં કહેતો હોય ને, શ્લોક બોલતો એનું હોય મનમાં.
આજે રિયા શું ખાવું?
ચા વિના રાજ્યને ચેન ના પડે. ભર મારી અડારી.
સારું તો ખરી યાર, કે તો આ ટોપડીમાં જ દઈ દઉં.
હા હા, હાલો ભાઈ, જો ચા પાણી પી લીધા, હવે જવું હે પાણાવારીએ. પકડ લઈ લીધું આપણે, વાયર હકેલવા જવું હે. હાલ રાજુભાઈ લઈ લે. મારે રાજુભાઈ જોજો આગળ યુનિકોર્ન હાકે છે. વિરેનને તેડવા જવાનું થાય ને કાં એના ટાઈમે આપણે અહીંયા આવતા રહી તો થાય. 10 વાગી ગયા, 11:30 વાગે વિરેન છૂટીએ. જોઈએ હવે બાપુનો ફોન તો આવીએ જ. બાપુ ગયા હે કપાસિયા ભરવા. અમારા કાકાના ને અમારા બેયના ભેગા ભરી આવીએ. કાકાને જ હલર રાખવું ને એને ટાઈમ નથી. જવા દો રાજુભાઈ.
વાહ, આમાં શું વાહ વિરેન
આપણો માર્ગ હેવી છે ને રાજુભાઈ ડ્રાઈવર હેવી છે. હાવજ આવે હાવજ, પાણાવારી જોઈને જોજે ભીડ ના પડે ને. ઓ
હાવજની ઓળખાણ ના હોય મોટા.
હા, એ હાલ ઉપરથી ઓળખાઈ જાય ને.
હા, બંધ ને વળી કે હાવજ
જોજે હાવજ વરી ઝાટકામાં બઠો પડે નહીં. હાવજ હાવજ.
આવીને ચક્કર આવી જાય.
હા જો ભાઈ, આપણી પાણાવારી
વાહ,
આવી હાલત થઈ ગઈ છે જો પાણાવારીની.
ના ઉતોડી લીધા જેવું છે.
એ તો અહીંયા તો સુકાઈ ગયું ઠે.
ના ના, બધે બધે ના ના, મણહારે જ છે, બરોબર છે.
હવે આ ઠાર વગરનું પાછું હાથમાં નહીં આવે, હા બર્તન થઈ ગયું એવી આસી જમીન છે ભાઈ. ઘૂઘરા નીકળે, અરે વાહ, ભલે ભાઈ એવી 39 હો બાકી.
આગલા ડેડો હળી ગયા.
હા, એ ત્યાં રેસ લાગ્યો હતો ને, રીતના ઘણા બગડી ગયા હે.
આ હાઈતમ આઈટમમાં જો આ ડેડવો નામી હતો.
આ પાણી પછી લાગી ગયું, આવા થઈ ગયા છે, બગડી ગયા.
હા,
કઈ વાંધો નહીં, કોરું હસવાય ને તો હજી આપણે કઈ વાંધો છે નહીં રાજુભાઈ. ના મેં નહીં ભજે હું થઈ જાય, તું તારે મોરો ના પડતો જરાય,
અરે નહીં નહીં ના, મોરો હું શું કામ પડું?
હસતે રહો અશોકભાઈ વાયરે.
અને હસા કરે છે.
હા, કઈ વાંધો નહીં, એમ કઈ વાંધો તો છે જ નહીં, પણ હવે અને કોરું સાચવવું ને એ મોટી ઉપાધિ છે.
બહુ મોટા ડેડવા છે.
હાલો ભાઈ, જો રાજુભાઈ ચકલામાંથી કાઢતો જાય છે અને આટી પડી હોય પાહરી કરે. મારો વારો છે, વારો હકેલવામાં. રાજુભાઈ કે મને હકેલતા બકેલતા કંઈ આવડીએ નહીં, તે આપણે વારો આવી ગયો આમાં. હાલો ભાઈ, જો મહેમાન હતા એને તગડી મૂકી કે તમે વયા જાવ તો અમે ખાવા ભેગા થઈ. અમારે જીઓ પૂછે છે મહેમાન કેમ?
રોટલા કરી નાખ્યા હતા ને,
હે
રોટલા મહેમાનના કરી નાખ્યા.
હા, એ તો મેં પાણાવારીથી જ રાધુને ફોન કર્યો તો કહું કનું આવે છે ને એકાદ રોટલો વધારે કરજો. પણ એને ભાઈને છે ને ઓલી નવી હવી કુટી લીધી ને હરખનો પાર નહીં, હમણાં ઘુમરાવાનું બહુ મન થાય.
વિરેનભાઈને તેડીને મામો વયો ગયો ને અમે જો વાહેથી બપોરા કરવા બેસી ગયા છે અહીં.
પાછો વીરુભાઈ સવારે આવીએ.
સવારે આવે કે હવે સાંજે આવે જોઈ.
હલો ભાઈ, શાક ને લોટલો. હા.
રાજુ બાબા જો આમ સાના મના ખાય છે કે.
હા, એને હરમ આવે હે વિડીયોમાં થોડીક. ચાલુ કરી દીધો. રાજુ બાપા, બાબા ને તું અને ચલો એટલા દેખાય સોનો ના કાવે આડો. મારી આંગળી બિલકુલ.
એ બધા બપોરા કરવા હોય તો હાલો કે અમારે.
બપોરા કરવા હોય તો આવી જાવ. જો રાજુ બાબા આમ ખાઈ લીધું છે.
એ હા, કેટલા
હું જલા ભાઈ.
તાર પપ્પા તો કાયમ ભેગા હોય તી બોલે, હવે તારો વારો છે, તું બોલ.
મારા પપ્પાએ ખાઈ લીધું, ગટોરી ગયા, ખાઈ ગટોરી ગયા.
તારું કર ને કાંઈ કરે.
બાપુ ભરી આવ્યા ખાણ. 3:30 જેવો ટાઈમ થયો છે. બે ડીઝલના કેલબા છે, તો રાજુભાઈ આવે એટલે અને મૂકી દઈએ એક ઢેરિયામાં. અને પછી જો આ રાપ તૈયાર કરવી છે, જીભીવાળી રાપ છે, ત્રણ આયરું પડીએ ભેગી 20ની જારીની, અને ઓલું રૂલ એ બધું ફિટિંગ ફૂટિંગ કરવું જોઈએ. હાલો, જો આવી ગયું છે આપણું ઠેકાણે બધું ટ્રેક્ટર ને. બાપુ ભરી આવ્યા હતા બપોર પહેલાં પહેલાં. અમે બે પાણાવતીથી બધું સામાન લઈ આવ્યા. બાપુ કે લાવો તો હું ખાણ ભરી આવી દઉં. ઉપાડ જોઈએ રાજ્ય ઉપડે. આમાં રાજ્ય ભલે દેખાતો નથી, ચીકણો બહુ. આ ઉપડી જશે હે. હવે આમ લઈ લઈને એક અહીંથી હું રોઈમાં થાકી ગયો, જાણ થાકી ગયો. આઠ. હાલ રાજુભાઈ જો ત્યાંથી લેતો આવે ને હું અહીંથી દેતો આવું. એવા કામમાં તો આપણે પાછળ જ હોય. રાજુભાઈને બહારનું હોય ને એમાં લગાડી દઈએ, કેમ કે ગરઘી ખાય કાંઈ. ઉપાડજે રાજુભાઈ. વાહ જાણ, કેટલા કિલો વજન હોય રાજુ? નથી ખબર? તો અહીં કહું રોગ 50 કિલો હે.
હાલો ભાઈ, જો થપ્પો મારી દીધો. હવે વળી વાટમાં પડી જાઉં ને તો થોડાક દી નહીં જવાય તી કાંઈ ઉપાધિ નહીં. થઈ ગયો ગરમ. પંખાને ફફડાટી પણ હવે ગજબની હે રજીયા. એ માતાજી, અમારે રાજુભાઈ પંખાને કેપેસિટર બદલાવી નાખ્યું હતી. હવે આમ હુજવા નથી દેતો કંઈ, અને સાંભળવા તમને નહીં દેતો હોય. અમે તો નામી બોલી ઘણા. હાલો ચા પાણી પીને પછી ઓલા કેલબા ઉતારી, પછી આપણે હાથી તૈયાર કરી. હાલો ચા પી. પાલા બાપુ જાય ઝાડમાં કાપે નહીં તારે ઘોણે લેતી લાંબી નો થઈ ગયો.
ટીસી ચોખ્ખું કરે, ટીસી ચોખ્ખું કરે. એ ઝાડવા હું કાપું છું ભાઈ,
તું કેતો તો આગણી ને આગણી એટલે જોજે ભાઈ, અમારા ખેડૂભાઈ નું નક્કી હોય કઈ ક્યાં પૂગી જાય ઓશિકતા નજર.
ઝાડવા હું કાપું છું ભાઈ, ટીસી ચોખ્ખું કરું છું.
હા ના ભારી બનાવ્યું. અહીંયા કઈ હર હુજે નહીં ને એવું હાલત હતી અમારા પાલા બાપુ મકાઈને કઈ ઘટે જ નહીં. અમારા અરુણભાઈ મસાલો લઈને આવ્યા હે,
ક્યાં મારા હાથમાં હે?
ક્યાં નાખ્યો એટલી વારમાં ખિસ્સામાં હાલવી દીધો. આ બધા અમે બધા ચોરી છુપી જ ખાઈ ભાઈ, એવું હોય એ ખાતો નથી, અમને ખવડાવવા લઈ આવ્યો.
ખવડાવવા લેવો એમ તા ભલો માણસ છે.
હા
હા હા બાપુ હા.
અમારે આલ્યો તા જો કામે. હે ભાઈ, હું આલાને ઓફર કરું હું 500 રૂપિયા દાડી, કાલ પાણાવાળી માંડવી ઉપાડવા આવવાનું.
વટીના
એ એમ કહે 500 દે તો જ આવું, નકર હા ટિફિન તો બધા હવે લઈને જ આવે હો, ની ઘડીને ખવડાવવા.
કાલ સવારમાં આવી જાવ, સવારમાં ટિફિન લઈ આવવું જોઈએ, શું કરવું જોઈએ?
ચા પીતો હોય ને તો અડારી થઈ દેવી પડે.
હા
ચાવો પ્યાલી નહીં લો
પ્યાલી અમે રાખતા જ નથી.
પ્યાલે આપણા ગામમાં બંધ થઈ ગઈ ને,
હા
તો વાંધો નહીં, પ્યાલી ચા નહીં લો.
ચાની તો તને ખબર છે ને અમે કેવા પ્યાસી છે અહીં, એટલે ચા તો આપણે રકાબિયુંમાં જ જડીએ, એ કઈ મૂંઝાવાનું થતું જ
ઓહો
એટલે આમ પાકો જડીએ જ ને, નક્કી ને
નથી. હા જડે જડે, ના ના ચા તો જડે, ચા વગર અમને કામ જ ના ઉકલે. પેલા બાબુ તાર બકરા હે જયડા કાપીને જાતી તે હું છે ને તો વાંધો નહીં.
બકરા વાળા જતા એનો આવી ગયા.
બકરા વાળા ભાઈ જાય જો,
અમારા બાપુ છે.
ભલે ને તાર બાપુ હોય તો એને બકરા તો હોવા જ જોઈએ. બકરા હા બેગ છે લઈ જા.
ગાડર છે
ઘેટડા હે ઘેટડા.
રાઈટ રાઈટ.
કઈ લાઈટ નથી, લાઈટ આવીએ તો ઓલું તમારું ટીસી ગાજીએ.
હું નહીં બનાવું.
આમ આંબલિયા ફુવાર હાલતા હોય ને એટલે સમજી લો ને આવી.
તો લાઇટમાં વાંધો હતો તો હું અહીંયા આવ્યો, હાલ્યો મને ધરા ઝીકી આવ્યો અહીંયા. શું કે તારો જીવડો શું કહે?
જીવડા નટા બહુ નથી હરાડે, તડકો લાગે.
કેમ થયું? તડકા ભાદરવામાં હોય ને ખેડૂત ના લાગે તો બીજા કિને લાગે? કેવાનો ભાઈ?
હા, અમારો મેન જીવડો તો હમણો
હાલ હાલ હાલ, તારું ખૂટ્યું મને મૂકી જતા હાલતા.
હાલે ના ફાકી જોયું ને.
અરે વાહ, કાયમ ક્રિકેટ જ નથી ને બાપ દીકરો રહીમાં રાખતા, તો વાંધો નહીં, બાકી ન કર.
ના કોઈ દી નહીં. બે બે હોય માડી.
અહીંયા હરફ ઇન્દ્ર આવીએ તો ભાલભાઈ.
હવે આપણે થોડા કહી દે
એ ભગવાન,
તમે ક્યાં જાજો?
એમને દુનિયાને તાણ છે તો આપણે બેન કહી દે.
હાસી વાત છે.
જો જો આમ જો ખરાદ હાલે એટલે આપણે બે કદાચ જનાવર કરે ને વયા જાય
અટાણ હોય હો. હા, હરાદ હાલે. હા,
જો હરાજ
તો આને ખરાદમાં જ મેળ આવે.
મેળ જ આવી જાય, સાચી વાત છે.
પેલા જ હરાજ આવી.
ગોતવું જ ના પડે ને.
ગોતવું ના પડે, ખરાદમાં જ ગુડાણો થાય
હા હા,
ધોકડમાં બે હવા. એ પછી હરાદિયા કે હવા દિયા કે
હું નાના કહે ને પણ ટીસી નાખી કે પત્ર ના નાખી.
મારે તો ફૂક કઈ ના પેટું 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 પેટું.
પેટે હો ના પેટે. મેં જામ લાઈટ આખું ફેરવે પેટે છે
અરે હા,
કે નહીં.
હાલો ભાઈ, આપણે આવી ગયા જો આપણા ઘરે ને અમારા જલાભાઈ મોબાઈલના એવાણા થાય છે. કા ભાઈ, શું જોઉં ભાઈ, શું જોઉં? હે, ડનલોક વાળો
હવે પછી તું ભાંગી લઈ એક તો મારાથી આ હાથ વેચી એકવાર લેવાનો.
બચાડો.
તમારું કૂતરું ડોસાને.
આપણે કરીએ ને ટ્રેક્ટર તૈયાર.
હાલો હા, ઓલું ટ્રેક્ટર નું કરવું જો હે ને.
હા હાલો ભાઈ, જો અટાણે વ્યારું પાણી તમે કરી લીધા છે, કંઈક 8:30 જેવો ટાઈમ થયો છે અને અમારે સવારે પાણાવારી પાડવા જવાનું છે. એક ધુહરી ગોતવાની છે ભાઈ. આપણે ખરાબો બહુ ને આમ હાથીડા કંઈક કંઈક તો ગોતવું પડે. હલવાણી છે રોડમાં હે તો ભાઈ ધુહરી ગોતીને આવી ગયા ને હવે આપણું ટ્રેક્ટર વરી પાછું અંધારામ છે એટલે અમારા ચહેરા નહીં દેખાય, એટલે જરાક તૈયાર કરી લઈએ અમે. બધું કટ ખાઈ ગયું, આપણે જરૂર ના હોય ને એટલે શું કંઈ યાદ જ ના આવે. રાજુભાઈ, જ્યાં આપણે ભીડ પડે ને ત્યાં ભાગી, સમજે એવું છે.
હા હા,
આ બધામાં ગોળામાં ઊંઘ્યું હોય ને તો એ આપણી સાચવણ કહેવાય. આખું ઘહાઈ ગયું, ગોળો કેમ નીકળવાની તૈયારીમાં એવું છે. જીવડા ભૂખ ભેગા કરીએ અમને,
રેડા કરીએ કે આપણે થઈ જાવ.
આપણે તો થઈ જાય પણ જીવડાને લીધે કડબડ નથી ને દુખતી અટાણ,
ના રે ના.
કાલ દુખી હવે.
તઈ પછી હા કાંઈ છે ભાઈ, જો આવી રીતના અંધારામાં વિડીયા બનાવવો હોય ને તો ડોરામાં એવું લાગે કે જાણે ભૂત સામું આવ્યું. એ બહુ કંઈ ખબર નથી પડતી આમાં, મારું ધ્યાન ક્યાં રહે ને એ સામે ઓલી લાઇટ આવે ફ્લેશ લાઇટથી કંઈ ખબર નથી પડતી. હાલો અમે જો આમ તો હાથી આખું કમ્પ્લીટ કરી લીધું છે, રૂલ ચડાવી લીધું, રાપ ચડાવી લીધી છે અને હવે આ ધુંગરી ચેન્જ કરી નાખી. ભાઈ ભૂંડડા ખાઈ ગયા ને રોજડા ખાઈ ગયા ને હેઢૈડા ખાઈ ગયા ને એ બધી પીડાવું કરતાં કરતાં મેં કેદી થાહે ને મેં થઈ ગયો ને વાવણાય થઈ ગયા ને ભૂંડડા ને રોજડા ને બધા નામી હેરાન કરી ગયા ને આજ જો હવે સવારમાં વહેલી રાપ મૂકવી છે, એને હવે લાંબી કરી તઈ થાય ભાઈ.
હવે આ એ કામ.
એ બધું કટાઈ ગયું ક્યાં થાય કે એ મળી તઈ પછી આમ આ રાજુભાઈ રૂંઢાનો આમાં કૂચે મળે છે. ભાઈ વળી પાલભાઈ ત્યાં ગયા ને પાલભાઈ ત્યાંથી આલભાઈ મને મૂકવા આવ્યો. આલભાઈ ઘડીક અહીંયા બેઠો, પછી એમ બે કીધું હાલો જરાક પાણાવારી વરી જોઈ આવી. બે મન થાય છે ઉપાડવાનું. મિત્રો બધી પીડાવું કરતાં કરતાં છે ને તો માંડવી આખર પાકી ગઈ છે અને હવે અમે આ ફિટ કરી લઈ. જો આ છે ને હમારમાં જોડેલો હતો તો એ હમારનો થાંભલો કાઢી નાખ્યો છે. આ વજન માટે થાંભલો કન્ટિન્યુ છે એટલે રાખવો જ છે કમ્પ્લેટ. એમનો રાપ ચડાવી દીધી, રૂલના બોલને બધું જો બધું હતું ઉખેર મારો કરેલ એ બધું બદલાવી રૂલ કમ્પ્લીટ કરી લીધું છે. તો હવે સવારે વહેલું ભાગવાનું છે અમારે.